અત્યારે તો માહોલ જ છે ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા દેશના સૌ જવાનોને આપણા સૌ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ તાજેતરમાં જ કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હજુ પૂરું નથી થયું. દેશભરમાં રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવના જાગી છે અને ઓપરેશન સિંદૂર એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓનો મિજાજ બની ગયું છે. દેશભરમાં તિરંગા યાત્રાઓ દ્વારા લોકો પોતાનો મિજાજ દર્શાવી રહ્યા છે. આપણે તો આ રાષ્ટ્રહિત સર્વોપરી ભાવનાને વધુ વ્યાપક બનાવીને વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણનું ચાલક બળ બનવું છે. વડાપ્રધાનશ્રીને વિઝનરી નેતૃત્વનો લાભ છેલ્લા અઢી દાયકાથી આપણને બની મળી રહ્યો છે અને એના જ પરિણામે આજે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રી હંમેશા કહે છે કે વિકાસ માટેનો મુખ્ય આધાર જો કોઈ હોય તો એ પાણી છે. સુરેન્દ્રનગર, ઝાલાવાડ અને સૌરાષ્ટ્ર એક સમયે પાણી માટેની મોટી સમસ્યાનો સામનો કરતું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અપૂરતા પાણીવાળા વિસ્તારોને પાણીદાર બનાવવાનો સંકલ્પ કર્યો અને સૌની યોજના સુજલામ સુફલામ યોજના અને કેનાલ નેટવર્ક દ્વારા છેક છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચાડ્યું છે. ગામે ગામ પાણી પહોંચાડવાની શ્રી મોદી સાહેબની નેમને આગળ વધારતો આજનો આ કાર્યક્રમ છે. આજે કુલ રૂપિયા છસો ને છન્નું કરોડ રૂપિયાના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં રૂપિયા છસો ને ચોસઠ કરોડ રૂપિયાના કામો સુરેન્દ્રનગર જિલ્લામાં એકલા પાણી અને સિંચાઈના પાણીની સુવિધા માટેના છે. વડાપ્રધાનશ્રીએ જનશક્તિને જલશક્તિ સાથે જોડીને ગુજરાતમાં જળ સુરક્ષા સુનિશ્ચિત કરી છે. માં નર્મદાનું પાણી સિંચાઈ અને પીવાના ઉપયોગ માટે મળતા ઝાલાવાડની માતા બહેનોનું જીવન પણ વધુ સરળ બનશે અને ખેડૂતોને ખેતીમાં મોટો લાભ થશે એનો મને ચોક્કસ વિશ્વાસ છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આગવી સોચ ધરાવતા વિઝનરી લીડર છે. શ્રી મોદી સાહેબના એવા જ વિઝનનું ઉત્તમ ઉદાહરણ સૌની યોજના છે. એક તરફ નર્મદાનું લાખો લીટર પાણી દરિયામાં વહી જતું હતું અને બીજી બાજુ આખું સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત પાણી માટે વલખા મારતું હતું. શ્રી મોદી સાહેબે સૌરાષ્ટ્ર કચ્છના ગામે ગામ સુધી પાણી પહોંચાડવાનો સંકલ્પ કર્યો અને નર્મદાના પૂરના વધારાના પાણીને પૈકી એક મિલિયન એકર ફીટ પાણીથી સૌરાષ્ટ્રના જળાશયો ભરીને સિંચાઈ વ્યવસ્થા વધુ મજબૂત કરવા અને પીવાનું પાણી પહોંચાડવાનું નક્કર આયોજન પાર પાડ્યું છે.